નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગાંધીનગરમાં આ વખતે સૌ પ્રથમવાર નવી સાત સમિતિના ચેરમેન બનાવવામાં આવશે. ગાંધીનગર મહાનગરપાલિકામાં આ વખતે નવા મેયર અને ડેપ્યુટી મેયર ચેરમેનની વરણી બાદ પ્રથમવાર નવી સાત સમિતિના ચેરમેન બનશે, જેમાં એસ્ટેટ અને બાંધકામ, ટાઉન પ્લાનિંગ, જાહેર આરોગ્ય, બાગાયત, મહિલા બાળ વિકાસ, મિલકત અને વેરા, સ્ટ્રીટ લાઇટ, સેનિટેશન અને સુએઝ સહિતની કમિટીના ચેરમેનની નિમણૂક થશે. આ તમામ સમિતિના ચેરમેન માટે ઓફિસ અને ગાડી પણ ફાળવવામાં આવશે. તો મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ ચેરમેન સહિત અન્ય નવી સમિતિ માટે કોર્પોરેટર અને મહિલા કોર્પોરેટરના પતિઓએ પણ મોટા નેતાઓ સાથે લોબિંગ શરૂ થશે. ગાંધીનગર મહાનગરપાલિકામાં 44 પૈકી 41 બીજેપી કોર્પોરેટર ચૂંટાઈ આવ્યા હતા, જ્યાં બે કોંગ્રેસ કોર્પોરેટર લોકસભા ચૂંટણી પહેલા જ કેસરિયા કર્યા છે, જેમાં હાલ 43 સંખ્યા થવા જાય છે. તો હાલ તો પદની સંખ્યા ઓછી અને પદ વાંછુકોની સંખ્યા વધારે છે, જેથી હાલ તો પદ મેળવવા માટે બધા દોડાદોડી કરી રહ્યા છે.